નમસ્કાર, કરંટ ટોપિકમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં આજે એક એવા મુદ્દા ઉપર ચર્ચા કરવી છે જે મુદ્દો ઘણી વખત આપણે સૌ કોઈને ખ્યાલ હોય, બેઝિક તો આપણને ખ્યાલ હોય, પરંતુ એવું થાય કે ખ્યાલ ના હોય અને આપણે કોઈ એવું વસ્તુ કરી નાખીએ કે જેના કારણે આખી જિંદગી આપણને એ વસ્તુનો રંજ રહી જાય. અને વાત એટલા માટે, એક તો લગ્ન સરાની સિઝન ચાલી રહી છે ને એવામાં આવતીકાલથી કમૂરતા બેસશે, એટલે કે ખરમાસ બેસશે કે મલમાસ કહેવાય. કમૂરતા અને કમૂરતાને લઈને માન્યતાઓ શું છે આ મુદ્દે ચર્ચા કરવી છે, કારણ કે હિન્દુ ધર્મ પ્રમાણે દરેક વસ્તુનું એક મહત્વતા છે, દરેક વસ્તુ એક શાસ્ત્ર સાથે જોડાયેલી છે, દરેક વસ્તુનું એક મહાત્મ્ય છે. અને આ મહાત્મ્યની સાથે કહેવાય છે કે કમૂરતા હોય ત્યારે શુભ પ્રસંગો, જેમ કે શુભ કાર્ય કરવા હોય તો એ ન કરવા જોઈએ. અને ખાસ કરીને લગ્ન પ્રસંગની જો વાત કરીએ તો લગ્ન પ્રસંગની અંદર એવા લગ્ન પ્રસંગ હોય કે પછી એન્ગેજમેન્ટ હોય, આવી તમામ જે વસ્તુઓ છે, શુભ કાર્યો છે, એ પ્રસંગો ન કરવા જોઈએ એવી માન્યતાઓ છે. પરંતુ ગ્રહોનું કેવા પ્રકારનું પરિવર્તન હોય છે જેના કારણે ખલમાસ કે પછી ખરમાસનું એક એ આખી આ સંધિ જોડાય છે. સાથે કમૂરતા આવવાથી શું એવું તો કરવું જોઈએ કે જેમાં આપણે ધાર્મિક રીતે વધારે લાભ મેળવી શકીએ કે આધ્યાત્મિક આધ્યાત્મિકતાની અંદર આપણે વધારે મજબૂત બની શકીએ. અને કહેવાય ને કે ભગવાનને રીઝવવા માટે સૌ કોઈ પ્રયત્ન કરતું હોય છે. એ સવારથી ઉઠીને આપણે સૂર્ય સૂર્ય ભગવાનને અર્ઘ આપીએ કે જલાર્પણ કરીએ કે પછી મહાદેવ મહાદેવના મંદિરે જઈને જલાભિષેક કરીએ, ક્યાંક ને ક્યાંક સૌ કોઈ પ્રયત્ન પોતાના પોતાની રીતે કરતું હોય છે. પરંતુ આ વચ્ચે જ્યારે ખરમાસ કે કમૂરતાની જ્યારે વાત કરતા હોઈએ છીએ તો કેવી રીતે ભગવાનને રીઝવવા માટે વધુ આપણે વધુ પ્રકારે ભગવાનને રીઝવવા માટે શું કાર્યો કરી શકીએ, આ જ મુદ્દે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે શાસ્ત્રીજી ભદ્રેશભાઈ દવે, જેઓ જ્યોતિષ આચાર્ય છે. ભદ્રેશભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર. દરેક
દર્શક મિત્રો, અને શાસ્ત્રીજી, જે રીતેની વાત આપણે કમૂરતાની કરવી છે અને કમૂરતાને લઈને જે માન્યતાઓ જોડાયેલી છે, માન્યતાઓની વાતચીત કરવી છે. જ્યારે વાત આવે કે કમૂરતાને લઈને તો એક ગ્રહોની અમુક સંધિ હોય કે ગ્રહોની એક દિશા બદલાતી હોય છે, ગ્રહોની એક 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 જગ્યાએથી લઈને બીજા બીજી રાશિની અંદર પરિવર્તન થતું હોય છે અને આ પરિવર્તનના કારણે અમુક સંધિઓબદ્ધ કે અમુક કહેવાય ને કે અમુક ગ્રહોની આખી વિધા બનતી હોય છે. શું છે કમૂરતા અને કમૂરતાઓને લઈને માન્યતાઓની જો ચર્ચા કરીએ શાસ્ત્રીજી, તો કેવા પ્રકારની છે આખી કમૂરતાને લઈને માન્યતાઓ?
વિષય એકદમ સરસ છે કે જેથી કરીને છે ને આધ્યાત્મિક દ્રષ્ટિએ જોડાયેલો વ્યક્તિ હોય એ કમૂરતા એ જે મિનારક અને ધનારક બે વસ્તુ છે. વર્ષમાં બે વખત છે ને ધન રાશિ અને મીન રાશિમાં સૂર્યનો પ્રવેશ થાય. દરેક માસમાં દરેક માસમાં એક સૂર્ય ત્રીસ દિવસ અથવા તો એકત્રીસ દિવસ સુધી એ રહે છે, એ રાશિ ચક્રમાં રહે છે. બારે બાર રાશિનું પ્રભુત્વ અલગ અલગ હોય છે. દરેક દરેક સંક્રાંતિ અલગ અલગ હોય અને દરેક મહિનામાં જે સંક્રાંતિ આવતી હોય ને એ સંક્રાંતિની ઉજવણી થતી હોય છે. અને જ્યારે ધન રાશિમાં પ્રવેશ થતો હોય સૂર્યનો, ત્યારે એવું કહેવામાં આવે છે કે એક રાશિ બીજા રાશિને મળવા માટે જાય અને અગ્નિ તત્વ રાશિ છે, જે ધન રાશિનો સ્વામી ગુરુ છે અને એ ગુરુને મળવા માટે સૂર્યનારાયણ પરમાત્માની જે એકબીજાને મળે છે અને એ સંજોગોમાં એ કાર્ય થતા હોય ને ધનારક કહેવામાં આવે. ધનારક અને મીનારક. મીન રાશિમાં પ્રવેશ કરતો હોય સૂર્ય નારાયણને ત્યારે મીનારક કહેવામાં આવે, ધન રાશિમાં પ્રવેશ કરે ત્યારે ધનારક કહેવામાં આવે. કેટલાક એને ખરમાસ કહે, કેટલાક મલમાસ કહેવામાં આવે છે. અને સાથે સાથે એને પણ સમય પ્રમાણે દરેક વ્યક્તિ શું વિચારે કે ચૌદ બારથી ચૌદ એક સુધી કમૂરતાના દિવસો રહેલા છે. અને આપણે કમૂરતાના દિવસોમાં આપણે વિચારીએ કે કમૂરતા બેસે ને ત્યારથી શરૂઆત થાય ત્યારથી જ એક વાતાવરણ એવું બને કે ભાઈ કમૂરતા બેસશે હો, આપણે આ કાર્ય નથી કરવાનું, કમૂરતા બેસવાના છે, આ વસ્તુ નહીં લેવાય, આ વસ્તુ નહીં થઈ શકે. અને જેથી કરીને આપણે છે ને તરત જ આપણે ઊભા રહી જઈએ, સ્થિર થઈ જઈએ છીએ. આજે જ્યારે આ જે વિષય પણ ચર્ચા કરવા માટે આપણે બેઠા છીએ ત્યારે સૌપ્રથમ તો જ્યારે પંદર તારીખને રાત્રે દસ અને બાવીસ મિનિટથી જ્યારે સૂર્ય રાશિચક્ર વૃશ્ચિક રાશિમાંથી ધન રાશિ તરફ આગળ વધે છે, એટલે ધન રાશિમાં પ્રવેશ કરીએ ત્યારે પછી જ્યારે ચૌદમી જાન્યુઆરી બે હજાર ને પચીસના દિવસે સવારે આઠ અને છપ્પન સુધી એ રાશિમાં રહેશે ને પછી મકર રાશિમાં પ્રવેશ કરતા હોય છે. એટલે જ્યારે સંક્રાંતિ બદલાય એટલે મકર સંક્રાંતિમાં પ્રવેશ કહેવાય. મીનારક ધનારક અયનમાં પણ બે પ્રકાર રહેલા છે, એક ઉત્તરાયણ અને એક દક્ષિણાયન. અત્યારે જે ચાલી રહ્યો છે દક્ષિણાયન હોય અને પછી ઉત્તરાયણમાં પ્રવેશ કરી રહ્યા છે, એટલે પ્રવેશ પણ એ સુંદર મજાનો ઉત્તર આયન અને દક્ષિણ આયન. એટલે કે આ ધનુર્માસની શરૂઆત થાય ત્યારે દરેક વસ્તુ આપણે વિચારીને કરતા હોય, ખાસ કરીને લગ્ન પ્રસંગ. કોઈ લગ્ન પ્રસંગ આવતા હોય ને તો લગ્ન પ્રસંગ આ દિવસોમાં આપણે લેતા નથી, કારણ કે આ ધનુર્માસમાં આપણે એ કાર્ય નથી કરી શકતા. ત્યાર પછી કોઈની સગાઈ, દીકરી દીકરાની સગાઈ કરવાની હોય ત્યારે પણ આપણે નથી કરી શકતા. ગૃહ પ્રવેશ કરતા હોય, નવી મિલકતની ખરીદી કરતા હોય અને સાથે કોઈ વિદ્યાભ્યાસ માટે બાળકને મોકલતા હોય ત્યારે પણ ઘણીવાર આ વસ્તુ થાય છે હો.
જ્યારે વિદેશ મોકલવાની વાત આવે ને ત્યારે વિદેશ મોકલવામાં આવે સંતાનોને, ત્યારે આ ધનુર્માસના એ જ અરસામાં આપણે જવાનું થતું હોય દીકરા દીકરીને ત્યાં વિદેશ ગમન કરતા, તો આપણે શું કરીએ?
જી
એ દિવસોમાં છે ને પહેલાં જે ધનારક ચાલુ થાય એ પહેલાં એ વસ્તુ અથવા એ વ્યક્તિને આપણે કહીએ કે થોડા દિવસ માટે અહીંયા તું બહાર નીકળી જા અને પછી આગળ વધી શકાશે. કોઈ પણ વ્યક્તિ જ્યારે કોઈ શુભ સંકલ્પની શરૂઆત કરતો હોય ને ત્યારે ધનારક અને મીનારકને ધ્યાનમાં રાખે છે. પણ બીજી એવી વાત છે કે ધનારક અને મીનારકમાં જ્યારે પરમાત્માનું નામ સ્મરણ કરવામાં આવે, તપ કરવામાં આવે, જપ કરવામાં આવે, યજ્ઞ કરવામાં આવે અને ભગવાનના નામનું સ્મરણ કરવામાં આવે, ખાસ કરીને આધ્યાત્મિક લેવલ તમારું વધારવું હોય, આધ્યાત્મિક પરિપાઠીમાં એવું લખેલું છે કે સૂર્ય છે ને એ આત્માનો કારક છે. આત્મા એ બળ સંપાદન કરે છે. તમારે જ્યારે આત્માનું બળનું સંપાદન કરવું હોય ત્યારે સૂર્યની ઉપાસના કરવી પડે. સૂર્ય સંક્રાંતિમાં જેટલું બને એટલું દાન પુણ્ય કરવું પડે. આમ તો જ્યારે પંચાંગમાં જોવામાં આવે ને દર ફેરી દર મહિને સૂર્ય સંક્રાંતિ આવે ને ત્યારે ચોખાનું દાન કરવું અગત્યનું છે. અને પિતા સાથે જો સંબંધ સારા ન રહેતા હોય ને તો ખાસ કરીને સૂર્ય સંક્રાંતિ આવે એ દિવસે દાન કરવાનું અગત્ય કીધેલું છે. પછી એના પછી લખેલું છે કે જ્યારે કોઈ પણ પારિવારિક મતભેદ રહેતા હોય, પારિવારિક મતભેદ રહેતા હોય ત્યારે આ મકર સંક્રાંતિ પહેલાંનું જે પર્વ છે એ પર્વમાં શિવજીની ઉપાસનાનું પણ મહત્ત્વ ખૂબ રહેલું છે. સાથે સાથે એ પણ જણાવવામાં આવે છે કે જ્યારે સૂર્ય આત્માનો કારક, એડમિનિસ્ટ્રેશનનો કારક, પિતાનો કારક અને સૂર્ય સાથે રાજકીય વાતાવરણ પણ સારું બનાવવા માટે એ સૂર્યની ઉપાસના બહુ અગત્યનું સ્થાન ધરાવે છે. સૂર્ય તમારો મજબૂત હોય ને તો ગવર્મેન્ટ સરકારી કામ કરાવવા હોય અથવા કરવા હોય ને તો એ જલ્દીથી સફળતા મળે છે. સૂર્ય સરસ હોય અને સૂર્યની ઉપાસના કરવાથી આ જે એક આખો મહિનો સૂર્યની ઉપાસના કરવામાં આવે તો વ્યક્તિત્વ વધે છે અને આત્મા છે ને એ પરમાત્મા તરફનું જોડાણ થાય છે. ખાસ એક વાત એવી પણ છે કે રોજે નિયમિત સૂર્યનારાયણને અર્ઘ્ય ચડાવવો પડે, એટલે કે જલથી અભિષેક કરવો પડે એ લખેલું છે. તો આપણે સૂર્યનારાયણને રોજે જલ ચડાવવા માટે ઓમ ધ્રુણી સૂર્યાય નમઃ એ મંત્રનો જપ કરવો પડે. મંત્ર તો અનેક લખેલા છે, પણ કહેવાનું શાસ્ત્રમાં લખેલું છે કે નાના જે મંત્રો એ આપણને યાદશક્તિ રહેતા હોય યાદ રહી શકે. તો લખેલું રીમ જપા કુસુમ સંકાસમ કાશ્યપે મહાકૃતિમ તમોરીમ સર્વ પાપગ્રમ પ્રણતોસ્મી દિવાકરમ. એ સૂર્યનારાયણને જ્યારે અર્ઘ્ય ચડાવવામાં આવે, બાર નામ લેવામાં આવે અને બાર નામથી સૂર્યનારાયણને અર્ઘ્ય ચડાવવામાં આવે અને એ અર્ઘ્યથી આપણા જીવનમાં છે ને સફળતાની પ્રાપ્તિ થાય છે. ઘણા લોકોને સફળતા નથી મળતી, તો એ સફળતા મેળવવા માટે સૂર્યની ઉપાસના ખૂબ જરૂરી છે.
સૂર્યનારાયણની હાજરી હોય ને તો બધા દરેક વ્યક્તિ બહાર જતા રહે છે, અને જ્યારે સૂર્યનારાયણ જ્યારે આથમતા હોય અને ત્યારે ઘરના દ્વાર પણ આપણે બંધ કરી લેતા હોય. સૂર્યની ઉપસ્થિતિ પરિસ્થિતિ બદલી નાખે છે. સૂર્યનારાયણ દેવ જ્યારે બિરાજમાન થતા હોય, એમને અર્ઘ્ય આપવામાં આવતો હોય અને ત્યારે ભગવાન સૂર્યનારાયણ ખૂબ આશીર્વાદ આપતા હોય છે. વહેલા સવારની પોરમાં ઉઠી અને સૂર્યનારાયણને જલ ચડાવવું પડે. એમાં જો જે વ્યક્તિનો કુંડલીમાં સૂર્ય ખરાબ હોય ને તો એ વ્યક્તિએ સૂર્યનારાયણને જલ ચડાવવા માટે જે અભિષેક પાત્ર લે ને એની અંદર લાલ ચંદન અથવા તો લાલ પુષ્પ, કરણનું પુષ્પ લઈ અને સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરે તો એના આર્થિક સંકટો દૂર થઈ જાય છે અને એનું આત્મબળ વધે છે. આત્મબળ વધવાથી એના જીવનમાં શક્ય એટલું પરિણામ સારું આપે છે. સૂર્યની ઉપાસના બહુ અગત્યનું કામ કરે છે. જેને આંખના ચશ્મા હોય, જ્યારે આંખની કોઈ પણ પ્રકારની તકલીફ હોય ને ત્યારે સૂર્યનારાયણને જલ ચડાવે. આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ, આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવામાં આવે અથવા આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ ન ફાવે તો એને શ્રવણ કરવામાં આવે તો સૂર્ય નારાયણની કૃપાથી જે આંખની કોઈ પણ પ્રકારની તકલીફ હોય ને એ તકલીફો દૂર કરી દે છે. એટલે સૂર્યની ઉપાસનાથી દરેક પ્રકારનો આપણા જીવનમાં ફાયદો રહેલો છે. સૂર્યનારાયણ દેવની અહીંયા જે વાત એવી છે કે સૂર્ય એ પિતા સમાન છે, એટલે પિતાને પણ જો આપણે બહુ ખુશ રાખવા હોય ને તો આપણે સૂર્યની ઉપાસના કરતા હોય, તો સૂર્યને ખુશ રાખવા હોય તો પિતાની જોડે આપણે મનમેળ સારો રાખવો પડે. પિતાની જોડે આપણે સૂર્યને કનેક્ટેડ કહેવામાં આવે, ચંદ્ર માતાની જોડે કનેક્ટેડ જ્યોતિષ શાસ્ત્રમાં કીધેલું છે. તો સૂર્ય દેવની ઉપાસના કરવી પડે. ખાસ કરી આ માસમાં ભગવાનની કૃપા મેળવવા માટે આપણે ધનુર્માસમાં, એટલે કે માગસર માસ આવે એટલે માક્ષિસ માસ, ગીતાજીમાં એટલું કીધેલું છે કે માગસર મહિનામાં વિષ્ણુ પરમાત્માનું નામ લેવું અગત્યનું છે. જેના ઘરમાં દરેક પ્રકારનું સુખ શાંતિની સમૃદ્ધિ જોઈતી હોય તો એક મહિનો સુધી, એક માસ સુધી વિષ્ણુ પરમાત્માના વિષ્ણુ સહસ્ત્ર નામના સ્તોત્રનો પાઠ કરવામાં આવે નિયમિત. કોઈ પણ ઘરમાં એક દીવો કરી વિષ્ણુ ભગવાનને ચંદનનું તિલક કરી અને તુલસીપત્ર ચડાવવામાં આવે, અગિયાર, એકવીસ, એકત્રીસ પણ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવામાં આવે તો એક મહિનામાં એને સરસ રીતે કાર્ય સિદ્ધ થાય છે, સારો ફાયદો મળે છે અને સફળતાની સીડી ચડી શકાય છે. આ ધનુર્માસમાં દરેક વ્યક્તિ છે ને ભગવાનના નામનું સ્મરણ કરતો હોય છે.
બિલકુલ. ધનુર્માસ અને ધનુર્માસનો મહિમા આપે વાત કરી, પરંતુ ઘણી વખત શાસ્ત્રીજી, કહેવાય ને કે આજનો જે યુવા વર્ગ છે કે આજની જે પેઢી છે ને આજની પેઢી એ વૈજ્ઞાનિક સિદ્ધાંતોને માનતી છે. આજની પેઢી એ ધાર્મિક, ઘણી વખત ધાર્મિક સિદ્ધાંતોને અવગણીને વૈજ્ઞાનિક સિદ્ધાંતો તરફ, અને આજની પેઢીમાં એ માન્યતા છે કે ભાઈ આ આપણે જે સમયે પોઝિટિવ રહીને કોઈ સારું કામ કરીએ તો એનું એનું ફળ સારું જ મળે. પરંતુ આજની પેઢી માટે પણ એ જાણવું કેટલું જરૂરી છે કે ઘણી વખત એક જીદ કે જીદના આધારિત થતા કામ જે કમૂરતાની અંદર કે મલમાસમાં કરવામાં આવે તો એનું દુષ્પરિણામ શું મળે? તમે શાસ્ત્રને ન માનીને વૈજ્ઞાનિક આધારે, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ આધારે તમે જવા માગો, પરંતુ શાસ્ત્રને અવગણો, એનું નુકસાન કેટલું થતું હોય છે કે જો આવા કોઈ શુભ કાર્યો ધનુ આ કમૂરતાની અંદર કરવામાં આવે કે પછી ખરમાસમાં કરવામાં આવે તો એનું દુષ્પરિણામ શું મળે?
સૌપ્રથમ તો આપણે એમ જ વિચારીએ કે પોઝિટિવલી, કે પહેલો વિચાર છે ને, જો વ્યક્તિ વિચાર લાવે ને તો વિચારમાં પણ એક આવે નેગેટિવ ને પોઝિટિવ.
જી, પોઝિટિવ,
તો પહેલાં વિચાર કરવા જાય ને તો પોઝિટિવ વિચાર તો માણસને આવતો જ નથી. પહેલો વિચાર શું આવે છે? નેગેટિવ. એટલે પોઝિટિવલી થવું, એક સારો વિચાર લાવવા માટે સો ખરાબ વિચારને બાજુમાં મૂકવા પડે. મહત્ત્વની બાબત છે કે નિર્ણય છે ને તમારો નસીબ બદલી શકે છે. કોઈ પણ પ્રકારનો નિર્ણય લો કે ભાઈ હા, આ પેઢી છે કદાચ માનતી નથી, પણ ધર્મ છે ને માનતી નથી એવું ના કહી શકાય.
રાઈટ.
ધર્મ છે ને એ બધાને જોડે છે અને ધર્મને લીધે જ એકબીજા સાથે સંકળાયેલા છે. જે આવનારી પેઢી માટે એ સારું છે કે ધનુર્માસ હોય એમાં ભગવાનનું નામ સ્મરણ કરે, મિનારકમાં નામ સ્મરણ કરે, અને ત્યાર પછી જે પેઢી છે એના માટે ઉત્તમ પરિણામ શું આવે? જ્યારે ભગવાનનું નામ લેતી હોય ને ત્યારે એના શું વિચારો આવે છે, શું વિચારથી એના જીવનમાં પરિવર્તન આવે છે. સૂર્યનારાયણને રોજે અર્ઘ્ય ચડાવવામાં આવે ને તો સૂર્યનારાયણ ભગવાન ખૂબ રાજી થાય. મેં આ પહેલાં પણ કીધું. પણ સૂર્યનારાયણ દેવતા રોજે અર્ઘ્ય ચડાવીએ અને એક વૃક્ષ હોય, એક ઝાડ હોય, એની અંદર જો અર્ઘ્ય પડે અને જલ પડે તો ધીમે ધીમે એક મહિના પછી એ વૃક્ષ ને વટવૃક્ષ તરફ આગળ વધતું જાય. અને એ જ સૂર્યનારાયણનું જલ કદાચ કોઈ પથ્થર ઉપર પડતું હોય ને તો પથ્થર ધીમે ધીમે આપણને એવું લાગે કે આ પથ્થર ઘસાઈ રહ્યો છે, પણ એ કલ્યાણકારી છે. આવનાર જે વર્ષોમાં એવું લખેલું પણ છે કે સૂર્યનારાયણની ઉપાસના માટે એટલું બધું તમારે દાન પુણ્ય કરવું પડે. આ મહિનામાં દાન પુણ્ય કરવાથી છે ને, જોજો અત્યારે મકર સંક્રાંતિ આવે ને ત્યારે આપણે ગુપ્ત દાન કરતા હોઈએ છીએ. ભીષ્મ પિતામહે મહાભારતમાં પ્રસંગમાં મકર સંક્રાંતિ રાહ જોઈ છે. પ્રત્યક્ષ એમને છે ને ભગવાન મળવા માટે આવે છે ત્યારે રાહ જોઈ રહ્યા છે કૃષ્ણ પરમાત્માની કે મારે ઉત્તરાયણની રાહ જોવી છે, કારણ કે એમને ઈચ્છા મૃત્યુનું વરદાન હતું. ત્યારે આપણે એ વિચારીએ કે ધારો કે મનુષ્ય કોઈ પણ પ્રકારનું પરમાત્માનું નામ સ્મરણ કરે તો પરમાત્માની પ્રાપ્તિ થાય, એમના આશીર્વાદની પ્રાપ્તિ થાય છે. તો દરેક વ્યક્તિ, યુવા હોય, વૃદ્ધ હોય, બાળક હોય, એ સૂર્યનારાયણની ઉપાસના કરે. કશું પણ સૂર્યનારાયણના ઉપાસનાથી ફળ મળતું હોય છે અને બુદ્ધિજીવી બને છે વ્યક્તિ.
ખાસ કરીને એક વાત એવી કહેવામાં આવે કે ધર્મ છે ને એનો પડછાયો જ વિજ્ઞાન છે.
રાઈટ
કારણ કે ધારો કે તમને છે ને આંખો, તમને ગુસ્સો આવે ને તો તમારી આંખો કેવી થઈ જાય? લાલ થઈ જાય છે. એટલે નહીં કહેતા કે ભાઈ આનું મંગળ છે ને એની કુંડલીમાં છે ને ભારે હશે તો એની આંખો લાલ થઈ જાય છે. એનું કારણ એ છે કે મંગળનું પ્રભુત્વ, ચંદ્રનું પ્રભુત્વ, સૂર્યનું પ્રભુત્વ. સૂર્ય આત્માનો કારક, ચંદ્ર એ મનનો કારક છે, મંગળ એ લોહીનો કારક છે, બ્લડ રિલેટેડ, બુધ એ બુદ્ધિનો કારક છે, ગુરુ છે ને એ સત્તા અપાવડાવે, શુક્ર એકસો સુખ સંપત્તિને વૈભવ અપાવડાવે છે, શનિ મહારાજ જે ન્યાયિક વાત કરાવડે, રાહુ બલ આપે અને કુલની ઉન્નતિ કેતુ. નવે નવ ગ્રહ, આ નવ ગ્રહો પ્લાનેટ પ્રમાણે તમે ધનુર્માસમાં જે આ ધનુર્માસ છે એમાં તમે સૂર્યનારાયણની ઉપાસના કરો, શનિ મહારાજના મંદિરે જાઓ. તમારી શનિની દશા એવી હોય, પનોતી ચાલતી હોય તો શનિ મહારાજને જલ અર્પણ કરવાનું કીધેલું છે પીપળાને. અને ત્યાર પછી પીપળા જોડે જ આપણે એક છે ને દીવો, જે તેલનો દીવો અથવા સરસિયાનો દીવો કરી અને નીલાંજન સમાભાસમ રવિપુત્ર મેમાગ્રજમ છાયામાતમ સંભૂતમ તમ નમામિ શનીશ્વર, એ મંત્રનો જપ કરવામાં આવે તો શનિ મહારાજની કૃપા ઉતરે છે. શુક્રવારના દિવસે ઘરમાં તમારે કોઈ પણ જાતનું ભૌતિક સુખ મેળવવું હોય અને ભૌતિક કાર્ય પદ્ધતિમાં અનુસરવું હોય તો શુક્રવારના દાડે મહાલક્ષ્મી માતાની ઉપાસના આખો મહિનો કરો તો પણ ફળદાયી છે. નમસ્તે સુ મહામાયે શ્રીપીઠે સુપૂજિતે શંખ ચક્ર ગદા હસ્તે મહાલક્ષ્મી નમોસ્તુતે. એ મહાલક્ષ્મીની ઉપાસના કરો અથવા તો ઓમ શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલય પ્રસિદ્ધ પ્રસિદ્ધ ઓમ મહાલક્ષ્મી નમઃ એનો જપ કરવામાં આવે. તમારા ગુરુની પણ ઉર્જા શક્તિ જોઈતી હોય તો ઓમ ગુરુવે નમઃનો જપ કરો. ચણાની દાળનું દાન કરવામાં આવે ગુરુવારના દિવસે. આખો મહિનો છે ધાર્મિક મહિનો છે, એટલું બધું દાન લખેલું, એમાં તલનું દાન મહત્વ છે. તિલાન ભવેત લક્ષ્મી. આપણે જોજો ચીકી બનાવીએ, તલની ચીકી બનાવીએ, આ તે બધું જ આ જ અવસરમાં ગોળ ઘીથી બધું બનાવવામાં આવે.
right જી
અને સાથે એ પર્વની તૈયારી કરવા માટે સર્વ વ્યક્તિ છે ને જ્યારે ભાવ વિભોર થઈ જાય છે. એક વસ્તુ વિચારીએ કે જ્યારે પણ પરમાત્માનું નામ સ્મરણ કરવામાં આવે ને ત્યારે બધા ભેગા થાય અને પ્રેમથી પરમાત્માનું નામ સ્મરણ કરે છે. અને જ્યારે એક એક દેવતાઓનું, સૂર્યનારાયણ દેવતા પંચાયત દેવ છે ને, પંચદેવ છે, સૂર્ય નારાયણ ભગવાન, વિષ્ણુ પરમાત્મા, શિવજી, માતાજી અને સાથે સાથે જે દેવીની જે વાત કરી માતાજીની, એટલે અને શિવજીની, પંચાયત દેવતાઓમાં એમનું મહત્વ છે. સૂર્ય આવી જાય, ગ્રહોની સાથે રહેલા છે, ગણેશજી બિરાજમાન થાય, એટલે પાંચ દેવતાઓની પૂજામાં સૂર્યનું સ્થાન બહુ મહત્વનું ધરાવે છે. સૂર્ય છે ને તમને આગળ લઈ જાય. સૂર્ય છે ને તમારે કોઈ પણ પ્રકારનું અહિત નથી કરતો, કોઈ પણ દેવ અહિત નથી કરતો, પણ સૂર્યનારાયણને જો અર્ઘ્ય ચડાવો, આદિત્યસ્ય નમસ્કારમ હે કુર્વંતી દિને દિને, રોજ સૂર્યનારાયણને અર્ઘ્ય ચડાવવો પડે.
જી
સાથે એ પણ છે કે તમારે જોજો તમે સૂર્યનારાયણ છે ને આથમતા હોય ને તો તમે લાઇટો ચાલુ કરી દેશો, પ્રકાશ ચાલુ કરી દેશો, અને સૂર્ય જ્યારે ઉજાગર થાય એટલે સૂર્યોદય થાય ત્યારે લાઇટો આપણે બંધ કરી દઈએ. સૂર્ય એટલું બધું જરૂરી છે જીવનમાં. સૂર્યનારાયણ ઘણીવાર વરસાદ આવતો હોય, કદાચ એટમોસ્ફિયર ખરાબ થઈ જાય તો આપણે સૂર્યનારાયણને પ્રાર્થના કરીએ, સૂર્યનારાયણ હવે દેખાવો, હવે પ્રગટ થાવ, જેથી કરી બ્રહ્માંડમાં દરેક વ્યક્તિ સુખી થાય. સૂર્યનારાયણના સાત ઘોડા છે અને સાતે સાત ઘોડા છે ને એ તલ વિતલમાંથી રહેલા છે. અને સૂર્યનારાયણ ભગવાન છે ને આપણી ઉપર અમી દ્રષ્ટિની કૃપા દ્રષ્ટિ અર્પણાવવામાં આવે છે. આ પર્વ છે ને ખાસ કરીને જે માસ કીધેલો છે ખર માસ, એ પવિત્ર માસ છે, એમાં ભગવાનનું જેટલું બને એટલું નામ લેવાય. પણ એ કમુરતા પણ છે, એટલે જેથી કરીને તમારે લગ્ન ના થઈ શકે, લગ્નમાં તમે ના કરાવો તો સારું, સગાઈ ના કરાવો, પછી ગૃહ પ્રવેશ ન કરી શકો, સાથે કોઈ પણ મકાનની ખરીદી કરતા હોય કે પછી કોઈ દસ્તાવેજ કરવાના હોય અથવા કોઈ આગળ આપણે પ્રવૃત્તિ કરતા હોય તો ન કરો તો સારી વાત છે, જેથી કરીને આપણને કોઈ પણ પ્રકારનું વિઘ્ન ના આવે જીવનમાં. છે ને વિઘ્ન દૂર કરવા માટે પરમાત્મા બેઠેલા છે અને એ વિઘ્નહર્તાની પૂજા, ગણેશજીની પૂજા, સૂર્યનારાયણની પૂજા, માતાજીની પૂજા, સાથે શિવજી અને વિષ્ણુ પરમાત્માની પૂજા, એ દરેક આપણને બળ આપે છે અને ફળ આપે છે.
જી
આપણા પિતા હોય એ આપણને બળ આપતા હોય, એ રીતે જ આ પરમાત્મા આપણને બળ આપી રહ્યા છે કે ના, તમે આ કદાચ નથી કરી શકતા. કેટલીક છે ને પનિશમેન્ટ પણ સારી હોય, કેટલીક વસ્તુ ન કહેવામાં આવે કે ભાઈ આ વસ્તુ ન કરો અને આપણે ન કરીએ ને તો પણ આપણા માટે ફાયદાકીય રહેતી હોય. ઘણીવાર આપણને એમ થાય કે આપણા પિતાએ કીધું કે ભાઈ આ વસ્તુ નથી કરવાની અને આપણે કરવાની કોશિશ કરીએ અને આપણને પરિણામ બદલાઈ જાય, એના કરતાં ન કરો એ વધારે સારું. શાસ્ત્રમાં જે લખેલું છે ને એ ઉત્તમ પ્રકારેની સર્વોત્તમ પ્રકારે લખેલું છે, એટલે એને આપણે માનીને ચાલવું જોઈએ.
બિલકુલ. શાસ્ત્રમાં જે લખેલું છે એ લખેલા પ્રમાણે ચાલવાથી એક તો પરિવારની પરિવાર તમારી સુખાકારી વધે, તમારી સાથે સાથે પરિવારની પણ સુખાકારી વધે. સમયની મર્યાદા આપણને નડી રહી છે. એક છેલ્લો એક છેલ્લો પ્રશ્ન એ થઈ રહ્યો છે શાસ્ત્રીજી કે આ ધનુર્માસ કે પછી ખરમાસ કે પવિત્ર માસની જ્યારે આપણે વાતચીત કરી કે ગુપ્ત દાન એક સૌથી મહત્વનું જે મહાત્મ્ય રહેલું છે કે આમ મહિનાની અંદર તમે તમારી જાતે તમારી યથાશક્તિ પ્રમાણે ગુપ્તદાન કરી શકો, પરંતુ આ માસને લઈને એક સરસ મજાનો સંદેશ જો આપવો હોય લોકોને તો શું સંદેશ આપી શકીએ? ધાર્મિક કાર્યોની અંદર ઓતપ્રોત રહેવા ઓતપ્રોત રહેવા માટે કે પછી કેવી રીતે ગુપ્તદાન અને ગુપ્તદાનમાં કઈ એવી વસ્તુ છે કે જેનું વધારે પડતું દાન કરવાથી કે કયા વ્યક્તિઓને દાન કરવાથી કે કયા પશુઓ કે કેવી રીતે દાન કરવાથી જેનું મહત્વ વધતું હોય છે, એક ટૂંકમાં આ સરસ મજાનો એક સંદેશો દર્શક મિત્રો માટે.
દરેક વસ્તુને આપણે અંદર સમાવેશ કર્યો, પણ છતાંય આખો મહિનો નિયમિત સાડા ચારથી પાંચ વાગ્યાની વચ્ચે સૂર્યનારાયણ જે ઉગતા હોય, એટલે કે સૂર્યનો જે પ્રારંભ થતો એના કરતાં પહેલાં ઉઠી અને સૂર્યનારાયણના જપ કરવામાં આવે તો આપણા જીવનમાં પરિવર્તન આવશે. એક મહિનામાં તમને પરિવર્તન દેખાશે. કોઈ દેવી કે દેવીની ઉપાસના કરવા માટે તમારે નિયમિત એકાદ બે માળા કરવામાં આવે તો પણ ફળદાયી મળશે. અને સાથે સાથે દાન, તો તલનું દાન, તિલાન ભવેત લક્ષ્મી, એટલે તલનું દાન કરવામાં આવે તો પણ ફળની પ્રાપ્તિ થાય છે. અને ત્યાર પછી કીધેલું છે કે ગાયને ઘાસ નિયમિત કરવામાં આવે, આપવામાં આવે તો પણ ફળ મળે છે. આટલા બધા નિયમો બધા છે, એમાંથી એકાદ તો આપણે પાલન થાય કે ભાઈ સૂર્યનારાયણને જલ ચડાવી શકીએ તો આપણે દરેક કાર્યમાં સિદ્ધિ મળી જાય. સાથે નિયમિત સૂર્યનારાયણને જલ ચડાવવા માટે લાલ ચંદન, રક્તચંદન અથવા તો કંકુનો ઉપયોગ કરીને ઓમ સૂર્યાય નમઃ, ઓમ ધ્રુણી સૂર્યાય નમઃનો જપ કરી અને એમને અર્પણ કરવામાં આવે તો સફળતા મળે મળે ને મળે છે.
બિલકુલ.
શાસ્ત્રની જે સફળતા મેળવવા માટે સૂર્યનારાયણની ઉપાસના બહુ અગત્યનું સાબિત થાય છે.
બિલકુલ. દર્શક મિત્રો, કમુરતા અને કમુરતા સાથે જોડાયેલી કેટલીક માન્યતાઓ ઉપર ચર્ચા કરી અને આ માસ, પવિત્ર માસની અંદર તમે કેવી રીતે ભગવાનને રીઝવી શકો અને ખાસ કરીને સૂર્ય ભગવાન જ્યારે એમના એમની જે ગતિ થઈ રહી છે અન્ય રાશિની અંદર અને એ રાશિનું પ્રભુત્વ કેવું હોય છે અને કેવી રીતે તમે એક સકારાત્મક પ્રભુત્વ તમારા જીવનની અંદર ઉતારી શકો એ માટેની સરસ મજાની ચર્ચા થઈ. શાસ્ત્રીજી આપણી સાથે જોડાયા ભદ્રેશભાઈ, અને એમણે સરસ મજાની માહિતી આપી બદલ ભદ્રેશભાઈ આપનો ખૂબ ખૂબ આભાર.
પરમાત્મા દરેકને સિદ્ધ કાર્ય કરી આપે અને સૂર્યનારાયણ દેવની કૃપા રહે.
બિલકુલ. દર્શક મિત્રો, કરંટ ટોપિકની આજની આ સરસ મજાની ચર્ચામાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.